Gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ખૂબ લોકપ્રિય અભિનેતા મલ્હાર ઠાકર અને જેની એક ઝલકના હજારો યુવાનો દીવાના છે તેવી એક્ટ્રેસ પૂજા જોશી આજે આણંદની મુલાકાતે આવ્યા હતા. જેઓ આણંદની ખૂબ પ્રચલિત શૈક્ષણિક સંસ્થા શ્રી રામકૃષ્ણ સેવા મંડળની મુલાકાતે આવ્યા ત્યારે સંસ્થામાં વિદ્યાર્થીઓની ભારે ભીડ જામી હતી. ઉલ્લેખનીય છે કે આ બંને કલાકારોને નજીકથી જોવાનો લહાવો વિદ્યાર્થીઓ દ્વારા મન ભરીને માણવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે કલાકાર મલ્હાર ઠાકર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે.
અરે બસ એના વિશે વાત કરવા જ આવ્યા છીએ. ફર્સ્ટ ટાઈમ આ કેમ્પસમાં વિઝિટ કરી રહ્યા છે. વેરી એક્સાઇટેડ. બાર લોકોનું ક્રાઉડ ખૂબ એન્જોય કરી રહ્યું હતું અમારી આમ ખાલી એન્ટ્રી થઈ એમાં જ, એટલે હવે મળવા બહુ આતુર છીએ અને ખાસ રામકૃષ્ણનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ઇન્સ્ટિટ્યૂટનો અને આ ટ્રસ્ટનો કે અમને આ ઇન્વિટેશન આપવામાં આવ્યું અને ખાસ સ્ટુડન્ટ સાથે વાત કરવાનો મોકો મળ્યો. આગામી તો બધું ચાલ્યા જ કરે છે યાર, બધું સરસ જ છે જીવન અને બધી સરસ મજાની ફિલ્મો આવી રહી છે. લગન સ્પેશિયલનો બી બહુ ગજબ રિસ્પોન્સ છે. છેલ્લા વીકમાં લગભગ છ એક દિવસ થયા ફિલ્મ રિલીઝ થઈ, એમાંથી ચારેક દિવસ આણંદમાં હાઉસફુલ હતા શોઝ. વિદ્યાનગરમાં બહુ સરસ રિસ્પોન્સ છે, એટલે આવનારા સમયમાં સારો જ રિસ્પોન્સ રહેવાનો. અને બીજા વીકમાં આજે પ્રવેશી છે ફિલ્મ એટલા ને એટલા શોઝ સાથે. અને Gujarati ફિલ્મોની વાત કરીએ તો આવનારા સમયમાં વિષય વસ્તુ સાથે ફિલ્મ લોકો લઈને આવી રહ્યા છીએ, એટલે હું તો એવું ઈચ્છું છું કે Gujarati ફિલ્મ લોકો જુએ, માણે અને વિષયોને એક્સેપ્ટ કરે એમ. Gujarati ભાષાથી માત્ર Gujarati કલ્ચર નથી બતાવી શકતા. Gujarati કલ્ચર બતાવવા માટે બહુ બધી મહેનત કરવી પડતી હોય છે. એની આજુબાજુની બ્યુટી લાવવી પડે, ગુજરાતીપણું લાવવું પડે, Gujarati વિષય વસ્તુને લોકો સુધી પહોંચાડવા માટે ઘરમાં જે ચાલતી ભાષા છે એ ભાષાના ઉપયોગથી ફિલ્મને લાવવી જોઈએ. અને અત્યારે ફેમિલી ફિલ્મ પર ફોકસ કરવું જોઈએ એવું મને લાગે છે, કારણ કે નાનામાં નાના બાળકથી લઈને વૃદ્ધ સુધી Gujarati ફિલ્મો માણી શકે એવા વિષય વસ્તુ સાથે આવો તો ખૂબ ફિલ્મો ચાલે. અને ગુજરાતીપણું એ માં કેરેક્ટરથી લઈ અંદર સ્ક્રિપ્ટથી લઈ ડાયલોગથી લઈ બધામાં આવે તો જ એ Gujarati ફિલ્મ કહેવાય.